ચૈત્ર મહિનાનો બે હજાર ચોવીસ મહિમા જાણો, શું કરવું શું ના કરવું. ફાલ્ગુન મહિના પછી ચૈત્ર મહિનાની શરૂઆત થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનો વર્ષનો છેલ્લો મહિનો હોય છે. એના પછી ચૈત્ર મહિનો આવે છે, જે વર્ષનો પહેલો મહિનો હોય છે. હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર શુક્લ પ્રતિપદા તારીખથી હિન્દુ નવા વર્ષની શરૂઆત થાય છે. આની સાથે નવો વિક્રમ સંવત બે હજાર એક્યાસી પણ શરૂ થશે. ચૈત્ર મહિનાને મધુ મહિના તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડરના બધા જ મહિનાના નામ નક્ષત્રોના નામ પર રાખવામાં આવ્યા છે. ચિત્રા નક્ષત્રની પૂર્ણિમાના કારણે આ મહિનાને ચૈત્ર મહિનો કહેવામાં આવે છે. ચૈત્ર મહિનાની શરૂઆત માર્ચ અને એપ્રિલ મહિનામાં થાય છે. શાસ્ત્રો મુજબ ચૈત્ર મહિનામાં જ બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરવાનું ચાલુ કર્યું હતું. હિન્દુ નવા વર્ષ નામથી ઓળખવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં તે યુગની શરૂઆત, જમ્મુ અને કાશ્મીરમાં નવરેહ, પંજાબમાં વૈશાખી, મહારાષ્ટ્રમાં ગુડી પડવા, સિંધમાં ચેટીચાંદ, કેરળમાં વિશુ, આસામમાં રોંગાલી બિહુ જેવા નામોથી ઓળખાય છે. સનાતન ધર્મમાં ચૈત્ર માસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ મહિનામાં ચૈત્ર નવરાત્રિ, રામનવમી, પાપમોચીની એકાદશી, હનુમાન જયંતિ વગેરે જેવા અનેક મોટા ઉપવાસ અને તહેવારો આવે છે. અમે તમને આ વિડીયોમાં ચૈત્ર મહિના સાથે જોડાયેલા બધી જ રોચક જાણકારી તમને વિસ્તારથી આપીશું, જેમ કે આ મહિના દરમિયાન કઈ કઈ તીજ અને તહેવાર આવશે, આ મહિનામાં ક્યાં ઉપાયો લાભકારી હશે, આ મહિનાનું ધાર્મિક મહત્વ શું છે અને આ મહિનાના લોકોએ કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે અને કઈ વસ્તુનું દાન કરવું જોઈએ વગેરે જેવી ઘણી જાણકારીઓ અમે તમને આપીશું. એટલા માટે આ વિડીયોને છેલ્લે સુધી જુઓ અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. બે હજાર ચોવીસ ચૈત્ર મહિનાની તારીખ. ચૈત્ર મહિનાની શરૂઆત શૂન્ય નવ એપ્રિલ બે હજાર ચોવીસના મંગળવારથી થશે અને આ પૂરો પાંચ મે બે હજાર ચોવીસના બુધવારે થશે. ચૈત્ર મહિનામાં ભગવાન વિષ્ણુની ઉપાસના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ મહિને બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી બધી જ સમસ્યાઓથી છુટકારો મળે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુના માછલી રૂપની પૂજા કરવી જોઈએ એટલે વ્યક્તિને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ચૈત્ર મહિનાનું મહત્વ, જેમ કે ઉપર બતાવવામાં આવ્યું છે કે ચૈત્ર શુક્લ પ્રતિપદાથી નવ વર્ષની શરૂઆત થાય છે. બ્રહ્માજીએ આ સમયે સૃષ્ટિની રચના કરવાનું ચાલુ કર્યું હતું. આનો ઉલ્લેખ તમને નારાયણ પુરાણમાં પણ મળી જશે, જેમાં એ કહેવામાં આવ્યું છે કે ચૈત્ર મહિનો બે હજાર ચોવીસની શુક્લ પક્ષમાં સૂર્યોદય કાળથી જ આ જગતના નિર્માણની પ્રક્રિયા ચાલુ થાય છે.
આ દિવસે ભગવાન વિષ્ણુ એ દશાવતારમાંથી પહેલો માછલીનો અવતાર લઈને પાણીના પ્રલયમાં પડેલા મનુથી નવી સૃષ્ટિની શરૂઆત થઈ. ત્યાં એ પણ માનવામાં આવે છે કે માં દુર્ગા એ પહેલીવાર પોતાના રૂપથી દર્શન આપ્યા હતા દુનિયાના બધા જ લોકોને. એટલા માટે આ મહિનામાં માં દુર્ગાના નવરૂપની પૂજા કરવામાં આવે છે, જેને ચૈત્ર નવરાત્રિ કે ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. નવું સંવત એટલે કે હિન્દુ નવા વર્ષની શરૂઆત થવાની સાથે સાથે પ્રકૃતિમાં પણ બદલાવ જોવા મળે છે. ચૈત્ર મહિનાની શરદી પૂરી રીતે પૂરી થઈ જાય છે અને ગરમી ચાલુ થાય છે. પર્યાવરણમાં આજુબાજુમાં બહુ હરિયાળી રહે છે. હિન્દુ ધર્મમાં આ ચૈત્રનો મહિનો બહુ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ત્યાં આયુર્વેદિક સિદ્ધાંત મુજબ આને ઘણું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ મહિનામાં પ્રકૃતિની સાથે સાથે મોસમમાં પણ ઘણા પરિવર્તન જોવા મળશે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે માં લક્ષ્મીની પૂજા અર્ચના કરવાથી બધી જ મનોકામના પૂરી થાય છે. ચૈત્ર મહિનાની ખાસિયત. ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે એટલે કે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં હોય છે, એના કારણે આ મહિનાનું નામ ચૈત્ર પડ્યું. આ મહિનામાં ચંદ્ર મેષ રાશિ અને અશ્વિની નક્ષત્રમાં પ્રવેશ કરે છે. આ મહિનાને ભક્તિના સંયમનો મહિનો પણ કહેવામાં આવે છે, કારણ કે આ મહિને ઘણા વ્રત અને તહેવાર પડે છે. આ મહિનાથી જ વસંત ઋતુ પૂરી થાય છે અને ગરમીની ઋતુ ચાલુ થાય છે. ચૈત્ર મહિનામાં આવનારા મુખ્ય વ્રત તહેવારો. ચૈત્ર મહિનો એટલે કે નવ એપ્રિલ બે હજાર ચોવીસની પાંચ મે બે હજાર ચોવીસના દરમિયાન સનાતન ધર્મના ઘણા મુખ્ય વ્રત તહેવારો આવવાના છે, જે આ રીતે છે. તારીખ, દિવસ, વ્રત તહેવાર. ચાર શૂન્ય આઠ બે હજાર ચોવીસ સોમવાર ચૈત્ર અમાવસ્યા. ચાર શૂન્ય નવ બે હજાર ચોવીસ મંગળવાર ચૈત્ર નવરાત્રિ, ઉગાડી ઘટસ્થાપન, ગુડી પડવો. દસ એપ્રિલ બે હજાર ચોવીસ બુધવાર ચેટીચાંદ. તેર એપ્રિલ બે હજાર ચોવીસ શનિવાર મેષ સંક્રાંતિ. સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ બુધવાર ચૈત્ર નવરાત્રિ પારણા, રામનવમી. ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવાર કામદા એકાદશી. એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવાર પ્રદોષ વ્રત શુક્લ. ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવાર હનુમાન જયંતિ, ચૈત્ર પૂર્ણિમા વ્રત. ચૈત્ર મહિનામાં જન્મ લેવાવાળા લોકોના ગુણ. ચૈત્ર મહિનામાં ઘણા લોકોના જન્મ દિવસ આવે છે. અમે તમને જણાવીશું કે ચૈત્ર મહિનામાં જન્મેલા લોકોનો સ્વભાવ કેવો હોય છે અને એની અંદર કઈ ખૂબીઓ હોય છે. જ્યોતિષ શાસ્ત્રોમાં ઘણી ખાસ તારીખો અને મહિનામાં જન્મેલા લોકોની અલગ અલગ ખૂબીઓ અને ખાસિયતો જણાવવામાં આવી છે. વ્યક્તિ જે મહિનામાં જન્મે છે એના આધાર પરથી જ એમના સ્વભાવ વિશે જણાવવામાં આવે છે.
જ્યોતિષ શાસ્ત્રો પ્રમાણે જાણો તો અમારા જન્મનો મહિનો તમારા જીવનનો સકારાત્મક કે નકારાત્મક રૂપથી પ્રભાવ રહે છે. ચૈત્ર મહિનામાં જે લોકોનો જન્મ થાય છે એમાં ઘણા પ્રકારની ખૂબીઓ અને કમીઓ હોય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં. ચૈત્ર મહિનામાં જન્મેલા લોકો ઘણા જુનૂની હોય છે. આ મહિનામાં જન્મેલા લોકો રમતગમત, મીડિયા, જાહેરાત અને રાજકારણ વગેરે ક્ષેત્રોમાં વધુ રસ લે છે. ચૈત્ર મહિનો બે હજાર ચોવીસ આ લોકો ખૂબ જ બહાદુર અને ધીરજવાન હોય છે. આ લોકોને કોઈ વાતનો ડર નથી હોતો. તેઓ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ અડગ રહે છે અને દરેક પરિસ્થિતિનો ખુલ્લેઆમ સામનો કરે છે. આ લોકોને એવી વસ્તુઓ કરવામાં આનંદ આવે છે જે દરેકની પહોંચમાં નથી. તેઓ તેમના મિત્રો અને પ્રિયજનો માટે ખૂબ જ ખાસ હોય છે. તેઓ જ્યાં પણ જાય છે તે આકર્ષણનું કેન્દ્ર બને છે. તેઓ રોમેન્ટિક હોય છે અને તેમના પાર્ટનરને સારી રીતે કેવી રીતે આકર્ષિત કરવા તે જાણે છે. તેઓ દયાળુ સ્વભાવ ધરાવે છે અને દરેક પ્રત્યે માયાળુ હોય છે. જ્યોતિષ શાસ્ત્રો મુજબ જે લોકોનો જન્મ ચૈત્ર મહિનામાં થયો છે એ લોકો કલાપ્રેમી હોય છે. આ લોકોને ઘર સજાવવાનો પણ શોખ હોય છે અને પોતે પણ સજીને રહે છે. આ લોકોને નવી નવી વસ્તુઓ જાણવાની ઘણી ઈચ્છા હોય છે. આ લોકોમાં જિજ્ઞાસુ પ્રવૃત્તિ હોય છે. આ લોકો બહુ ઇમોશનલ પણ હોય છે અને આ લોકો ખાલી પોતાની જ નહીં પણ પોતાની સાથે જોડાયેલા લોકોની પણ કદર કરે છે. એના સિવાય જે લોકો ધોખો કરે છે એ લોકો આ લોકોની નજરમાંથી નીચે પડી જાય છે અને લાખો કોશિશ પછી પણ એ લોકો જગ્યા નથી બનાવી શકતા. આ લોકોનો નકારાત્મક પક્ષને જોઈએ તો આ લોકોને બીજાના જીવનમાં દખલગીરી કરવાની આદત હોય છે, જેના કારણે આ લોકોને ક્યારેક ક્યારેક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આના સિવાય સામેવાળા લોકો સાથે એમના સંબંધ પણ ખરાબ થઈ જાય છે. આ લોકો બહુ બોલવાવાળા પણ હોય છે અને બોલતા પહેલા જરા પણ વિચાર નથી કરતા. પાર્ટનર માટે આ લોકોના દિલમાં બહુ પ્યાર હોય છે. આ લોકો પોતાના પાર્ટનરને પણ કોઈ દિવસ ધોખો નથી આપતા. એની સાથે આવા લોકો ખરાબ પરિસ્થિતિમાં પણ પાર્ટનરનો સાથ નથી છોડતા. આ લોકોની એક બીજી ખાસ વાત પણ છે. એના કારણે આ લોકો ભવિષ્યમાં થવાવાળા નુકસાન અને આવનારી મુશ્કેલીઓને પહેલા જ જાણી લે છે અને એના મુજબ પોતાના નિર્ણય લે છે. એમનો આ ગુણ એમને કારકિર્દીમાં ખૂબ તરક્કી અપાવે છે. ચૈત્ર મહિનામાં ભગવાન વિષ્ણુના માછલીના અવતારની પૂજાનું મહત્વ. ચૈત્ર મહિનામાં જ મત્સ્ય જયંતિ ઉજવવામાં આવે છે. માછલીનો અવતાર ભગવાન વિષ્ણુના દસ અવતારમાંથી પહેલો અવતાર છે. ચૈત્ર મહિનો બે હજાર ચોવીસ આ રૂપમાં પ્રગટ થઈને શ્રી હરિએ પ્રલયથી દુનિયાને બચાવી અને આ અવતારથી ભગવાને વેદોની ઓન રક્ષા કરી હતી. માન્યતા છે કે ચૈત્ર મહિનામાં પાવન મહિનામાં પવિત્ર નદીમાં નાહવું, પૂજા અને વ્રતથી તન અને મનની શુદ્ધિ થાય છે. આ સમયગાળામાં ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે દાન પુણ્ય કરવું જોઈએ.
ચૈત્ર મહિનામાં ભૂલથી પણ નહીં કરો આ કામ. હિન્દુ કેલેન્ડર મુજબ બધા જ મહિનાનું અલગ મહત્વ છે. આવો જ એક માસ એટલે ચૈત્ર માસ. આ આખો મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ મહિનો દેવી દુર્ગાને સમર્પિત છે અને આ મહિનામાં ચૈત્ર નવરાત્રિ પણ આવે છે. સમગ્ર ચૈત્ર માસ દરમિયાન કેટલીક પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. એવું માનવામાં આવે છે કે આ કાર્યો કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. ચાલો જાણીએ ચૈત્ર મહિનામાં કયા કાર્યો ટાળવા જોઈએ. તામસિક ભોજનથી દૂર રહો. ચૈત્રના આખા મહિનામાં માંસાહારી કે તામસિક ભોજનનું ભૂલથી પણ સેવન નહીં કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ આખા મહિનામાં માંસાહારનું સેવન કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને આવું કરવાથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓમાંથી નીકળવું પડે છે. ગોળ ખાવાથી બચો. ચૈત્ર મહિનામાં ઘણા વ્રત અને તહેવાર આવે છે અને આ તહેવારમાં સૌથી મુખ્ય તહેવાર નવરાત્રિનો છે. આ વ્રત દરમિયાન અને ચૈત્ર મહિનામાં તમારે ગોળ ખાવાથી બચવું જોઈએ. માનવામાં આવે છે કે ગોળ ગરમ હોય છે અને ગરમી વધવાના કારણે ગોળ ખાવાથી તમારા આરોગ્યને નુકસાન થઈ શકે છે. ડુંગળી અને લસણથી દૂર રહો. આખા ચૈત્ર મહિનામાં ડુંગળી અને લસણનું સેવન ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ચૈત્ર મહિનો દેવી દુર્ગાને સમર્પિત છે અને આ મહિનામાં કોઈ પણ પ્રકારનો તામસિક ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, ખાસ કરીને ડુંગળી અને લસણ. નશાથી દૂર રહો. ચૈત્ર મહિનો સૌથી પવિત્ર માસ માનવામાં આવે છે, તેથી આ મહિનામાં ભૂલથી પણ નશો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં નશા વગેરેના સેવનથી વ્યક્તિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. ચામડામાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ ના કરો. ચૈત્ર મહિનામાં ચામડાથી બનેલી વસ્તુઓનો ઉપયોગ ના કરો, કારણ કે ચામડું પ્રાણીઓની ચામડીમાંથી બને છે, એટલા માટે આ મહિનામાં ચામડાની બનેલી વસ્તુઓનો ઉપયોગ નહીં કરવો જોઈએ, નહીં તો ભક્તોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વાળ અને નખ ના કાપો. ચૈત્રનો મહિનો એટલે નવ એપ્રિલથી પાંચ મે સુધી ભૂલથી પણ વાળ ના કપાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે વાળ કપાવાથી માણસની મતિ ભ્રમિત થઈ શકે છે અને ઘરની આર્થિક સ્થિતિ બગડી શકે છે. એના સિવાય નખ પણ ના કાપવા જોઈએ, નહીં તો પુરુષોએ દાઢી કરવી જોઈએ. લડાઈ ઝઘડાથી દૂર રહો. જ્યોતિષ મુજબ ચૈત્રના મહિનામાં કોઈને પણ લડાઈ ઝઘડામાં નહીં પડવું જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓ સાથે ક્રોધ કે અભિમાનની ભાવના પણ તમારી અંદર નહીં લાવવી જોઈએ. એના સિવાય ઘરમાં કંકાસ કરવાથી પણ બચવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. ચૈત્ર મહિનામાં જરૂર કરો આ કામ. ચૈત્ર મહિનામાં સૂર્યદેવની પૂજા કરો ને એને પાણી ચડાવો. આ મહિને સૂર્યદેવની પૂજા કરવી બહુ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિને બધા જ રોગમાંથી છુટકારો મળે છે. આ મહિનામાં માં દુર્ગા સિવાય ભગવાન વિષ્ણુની પૂજા અને આરાધના કરવી શુભ માનવામાં આવે છે.
ચૈત્ર મહિનો બે હજાર ચોવીસમાં તમારે ભગવાન વિષ્ણુના માછલીના રૂપની પૂજા કરવી જોઈએ. આવું કરવાથી તમારી ઉપર માતા લક્ષ્મીની ખાસ કૃપા બની રહેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. ચૈત્ર મહિનામાં ગુપ્ત રીતે માં દુર્ગાના નવ રૂપની પૂજા અર્ચના કરવી બહુ સારું માનવામાં આવે છે. ચૈત્ર મહિનામાં કરો આ સરળ ઉપાય. જ્યોતિષ મુજબ ચૈત્ર મહિનામાં એક લાલ કપડામાં પાંચ પ્રકારના લાલ ફળ અને ફૂલ રાખીને બ્રાહ્મણને દાન કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ચૈત્ર મહિનામાં પીપળના ઝાડની પૂજા કરવી જોઈએ અને સાત વાર પરિક્રમા કરીને લાલ કલર અર્પિત કરવો જોઈએ. આનાથી જીવનમાં શાંતિ મળે છે. ચૈત્ર મહિનામાં આવનારા દરેક ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરીને ભગવાન વિષ્ણુના મંત્રોનો હંમેશા એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આનાથી કુંડળીમાં ગુરુ ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે. ચૈત્ર મહિનામાં પ્રાણીઓને પાણી પીવડાવવું જોઈએ અને પશુ પક્ષીઓને દાણા નાખવા જોઈએ. આનાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ બની રહે છે. ચૈત્ર મહિનામાં એકસો આઠ વાર પોતાના કુળદેવીનું નામ પાન પર લખીને મંદિરમાં રાખવાથી ઘરમાં શુભતા વધે છે. ચૈત્ર મહિનામાં રાશિ મુજબ આ વસ્તુઓનું દાન કરો. મેષ રાશિ. મેષ રાશિના લોકો ચૈત્ર મહિનામાં ગોળનું દાન જરૂર કરવું જોઈએ. આવું કરવાથી લોકોને માતા લક્ષ્મીની ખાસ કૃપા મળે છે અને ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને ચૈત્ર મહિનામાં સફેદ મિશ્રીનું દાન કરવું જોઈએ. આ તમારા માટે શુભ સાબિત થશે. ચૈત્ર મહિનો બે હજાર ચોવીસમાં આવું કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોએ ચૈત્ર મહિનામાં લીલી મગની દાળનું દાન કરવું જોઈએ. આવું કરવાથી આ લોકોના લગ્ન જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મળે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ચૈત્ર મહિનામાં ચોખાનું દાન જરૂર કરવું જોઈએ. ચોખાના દાનથી કર્ક રાશિના લોકોને માનસિક શાંતિની પ્રાપ્તિ થશે. સિંહ રાશિ. આ રાશિના લોકોને ચૈત્ર મહિનામાં ઘઉંનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે. કન્યા રાશિ. આ રાશિના લોકોને ચૈત્ર પૂર્ણિમાના દિવસે પ્રાણીઓ અને પશુ પક્ષીઓને લીલો ચારો ને દાણા ખવડાવવા જોઈએ. ચૈત્ર મહિનો બે હજાર ચોવીસમાં આવું કરવાથી જીવનમાં આવનારી સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. તુલા રાશિ. તુલા રાશિના લોકોને ચૈત્ર મહિના દરમિયાન છોકરીઓને ખીર ખવડાવવી જોઈએ અને લહાણી આપીને આશીર્વાદ લેવા જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી ભક્તની બધી જ મનોકામના દૂર થાય છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને ચૈત્ર મહિનામાં ગોળ અને ચણાનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમારા દુશ્મનો અને વિરોધીઓ ઉપર વિજય મળશે અને એમનો નાશ થશે.
ધનુ રાશિ. જીવનમાં ખુશાલી અને સમૃદ્ધિ મેળવવા માટે ધનુ રાશિના લોકોએ ચૈત્ર પૂર્ણિમાના દિવસે મંદિરમાં કાળા ચણાનું દાન કરવું જોઈએ કે બ્રાહ્મણોને કાળા ચણાનું ભોજન કરાવવું જોઈએ. આવું કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવશે. મકર રાશિ. જો તમારે નોકરીમાં કે કાર્યક્ષેત્રમાં સમસ્યાઓથી બે ચાર કરવું પડી શકે છે તો ચૈત્ર મહિના દરમિયાન ગરીબો અને જરૂરતમંદને કપડાંનું દાન કરો. આવું કરવાથી કાર્યક્ષેત્રમાં તરક્કી મળશે. કુંભ રાશિ. ચૈત્ર મહિનામાં કુંભ રાશિના લોકોને કાળી અડદની દાળનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમારા બિઝનેસમાં આવી રહેલી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. મીન રાશિ. મીન રાશિના લોકોને ચૈત્ર પૂર્ણિમાના દિવસે હળદર અને ચણાના લોટની મીઠાઈનું દાન કરવું જોઈએ. ચૈત્ર મહિનો બે હજાર ચોવીસમાં આનું દાન કરવાથી તમને ઘણી જગ્યાએથી પૈસા મળી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.